હાલો, આજે આપણે બનાવવાના છે કુંભણીયા ભજીયા. તેના માટે લઈશું આપણે જો ધાણા, મેથી, લીંબુ અને લસણ લીલું, ત્રણેય લઈ લીધું. પછી આદુ મરચાં લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે ચણાનો લોટ લઈશું, તેમાં આપણે બધું નાખી લઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ જો નાખી દીધી. ત્યારબાદ આપણે નાખશું ધાણા. ધાણા નાખ્યા બાદ આપણે મેથીને લીલું લસણ નાખી લઈશું. જો આવી રીતે બધું નાખી લેવાનું. આવી નાખી દીધું. ત્યારબાદ આપણે લીંબુનો રસ નાખશું. પછી આપણે નાખશું મીઠું સ્વાદ અનુસાર. આ જો આપણે મીઠું નાખી દીધું. ત્યારબાદ આપણે નાખશું ધાણા જીરું. આમાં હળદર કે લાલ મરચું ન હોય. આવી રીતે બનાવવાનું. અમે આમાં સોડા પણ નથી નાખતા. આવી રીતે કુમળી ભજીયા સાસમાં એનું હદડિયું બનાવવાનું, સરસ બેટર બનાવી લેવાનું એમ મસ્ત કુંભળી ભજીયા બને ને તેવું. જો આવી રીતે મિક્સ કરી લેવાનું. જો આપણું બેટર તૈયાર છે, આવું બનાવવાનું. ત્યારબાદ આપણું આ બેટર તૈયાર થઈ ગયું. ત્યારબાદ આપણે તેલ મૂકી તેમાં જો આવી રીતે પાડી લેવાના, ઝીણા ઝીણા હોય. આમાં સોડા નથી નાખતા એટલે એને કુંભણીયા ભજીયા કહેવાય છે. આવી રીતે ઝીણા ઝીણા આપણે પાડી લઈશું. આ ભજીયા હાવ નાના જ હોય છે એમ, થોડાક નાના ભજીયા બનાવવાના હોય. ઓલા આપણે મોટા બનાવીને એમ. જો આપણા ભજીયા.